કપા હળવા મીડ્યો છે થોડોક.
એમ.
હા, અને થોડુંક વીણવામાં
આવ્યો હેઠાનો ને આમાં તો હળી ગયેલા હે એટલે લક્ષા થવા મળ્યા હતા.
કેવી આશુબેન ટાઈટ હોય?
બહુ ટાઈટ હોય.
એમ હારો લઈ લો.
મૂકો મૂકો.
વજન લાગે?
વજન શું લાગે તારે?
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો ને? અમે પણ મજામાં છીએ. સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો દોસ્તો, શું કહેવાય કે અત્યારે તો ઠંડીની મોસમ ચાલે છે એટલે મોડું થઈ જાય, કેમ કે આઠ તો ઘરે ને ઘરે વાગી જાય. મોટા મોટા છે બધા હાલતા ગયેલા છે. અને
અમે ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ અને ઠંડી હમણાં બહુ પડે એટલે થોડાક મોડા જાય અને તો કપાસમાં ઈળું આવી ગયું એટલે આમે ધીમા ધીમા પછી વીણા કરી
અને જો બધા અંદર બેઠા છે, કેમ કે નાનું ટ્રેક્ટર છે ને એટલે બધા હમાય નહીં, એટલે મોટા મોટા બધા હાલતા ગયેલા છે. અમારો બેને બોડીમાં વારો આવેલો છે બેહવામાં.
ટ્રેક્ટર નાનું છે એટલે કેમ કે ટ્રેક્ટરમાં બધા સમાતા નતા, તે આયા બેસી ગયા.
અને જો અમારે દક્ષાબેન ને બધા બેઠા છે. હાલો તો ફટાફટ હવે વાડીએ જઈને મળે. અને હજી તો બધા ઉતરવાનું ચાલુ છે. અને મારા પપ્પાએ સરસ મજા
ઈ નહીં, આપણા નથી, આપણા નથી તમારું. ઈ ભાઈ ને બીજે ભરવા લાવવાના છે. તમે છે ને પેલા ટેક આમ ઓલ કરા ગયેલે.
કેવી આશુબેન ટાઈટ હોય?
બહુ ટાઈટ હોય.
એમ ને
ધવાડી કરી નાખશે.
ધવાડી મારા પપ્પા આવ્યા ને ત્યાં પેલા તો બધા પેલા ધવાડી કરેલી જ હતી.
આમ તો બીજી વાર કોઈને દેવાય નહીં.
કાં દક્ષાબેન?
હારું હો ભાઈ, તમારે નાસ્તાની થેલી ભરી છે અને દસ વાગે ચા આવે એટલે એ જમી લેવાનું છે.
એમ હારે જ રાખતા હશે ને નાસ્તો.
અરે આખો થેલો ભર્યો નાસ્તાનો આજ.
ને હજી તો કામે નથી લાગ્યા બધાય, થોડીક વારમાં કામે લાગી જવાનું છે. ને ટાઈટ હતી એટલે બધા મોડા આવે, કેમ કે આઠ તો ઘરે ને ઘરે વાગી જાય રસ્તામાં ને રસ્તામાં. અને જુઓ આપણો કપા, શું કહેવાય કે અત્યારે તો કપા પૂરા થવા આવ્યા અને કપા હાડી પણ ગયો, કેમ કે બહુ ખેંચ આવે અને ભેગો થાય નહીં જાજો. ને દી કેટલા બધા છોડી ગયો તો બધા હજી આવે છે. ને મારા પપ્પા ને કાજલ ને બધા કામે લાગી ગયા છે એની પહેલા. તબિયત આજમાં મને પણ સરાઈ નથી. કા પપ્પા કેમ છે
બહુ બહુ મજા છે. આ લોકો કપાના ડાબખા ગોતવા, બીજું શું.
કપા? કેમ છે પપ્પા?
બસ હવે કપા હળવા મીડ્યો છે થોડોક.
એમ
હા, અને થોડુંક વીણવામાં કેવડાવવાનું છે.
હા, આ બીજી વીણીનો કપા છે ને એટલે હળી ગયો કહો પપ્પા.
હા,
મારો પાનો છે બીજો સા ને અમારો છે આ પહેલો સા.
પેલો સહ આવ્યો હેઠાનો ને આમાં તો હળી ગયેલા હે એટલે લક્ષા થવા મળ્યા હતા. બે ત્રણ ત્રણ વાર હાથ મારવા પડે ને અત્યારમાં હાથ ઠરી ગયેલા હોય કે એટલે વીણાય નહીં એકદમ બહુ.
હા,
પણ આમ તો સારું છે, ડાફા તો અડધા હારા હે ને અડધા હળી ગયેલા છે.
ને કપા એવડો મોટો મોટો છે જો.
મોટો મોટો કપા
ને મારો છે આ પેલો સા. અને હાલો હું પણ વીડિયો મળું, હજી બધા આવે છે. દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો.
બધા તાપા રેલા છે.
બધા તાપા રહેલા.
જો એને એવી રીતના પેલા દોરી આવે કે આપણે ખેંચવાની, એવી રીતના એને ચાલુ કરે છે.
અત્યારમાં ઠરી ગયેલું હોય કે અત્યારમાં મશીન ઠરી ગયેલું હોય એટલે જો ઉપડતો નથી.
જો કેમ ઉપડી ગયું ને મશીન, ડોકમાં પેલે પછી ખડ કાપવાનું શરૂ થઈ જાય. ને અમે બે રહી ગયેલા છે સેલા સામાં, બાકીના બધા વી ગયેલા છે.
આ પેટ્રોલ
હા, પાછળ પેટ્રોલ થી આવે કેમ પણ. અને દોસ્તો મશીન અવાજ બહુ કરે છે, પણ કેવું કામ આપે જો સરસ મજાનું છે ને. આપણે દાંતરડાઈ વાટીએ ને એવી રીતના આખો હેઠો સાફ કરી નાખે.
સો શું કહેવાય દોસ્તો કે અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બધા નીકળી ગયા છે. અને કેમ કે બપોરે ખેડૂતને કપા નાખવા જવાનો હતો એટલે જોખવાનું પણ કામકાજ ચાલુ છે. અને બધા હજી હાથ ધોવે ને એવું બધા કરે છે, કેમ કે બપોરનો ટાઈમ થઈ ગયો, જમી લઈ. જો આપણે ગાડું છે, ગાડામાં ભરી લેવાનો છે. અને જો બપોરનો કપા કેટલો થયો એ આપણે થોડી વારમાં જણાવું. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા અવનવા વીડિયો તમને મળતા રહે.
સુડતાલીસ.
હા વિનુભાઈ.
કોણ છે?
બધામાં તો મારો હાસુ ન પડે ને તો તો મને બધા પૂછવા ન મળે.
તો તો પછી દાણા ભૂવાનું કામ કરી નાખે ને, ભૂવાનું કામ કરી નાખે તો.
હાલો એટલી જ છે.
શું કહેવાય દોસ્તો કે એક બાજુ જોખવાનું કામ ચાલુ છે અને એક બાજુ ભરવાનું પણ ચાલુ છે. હાથો ભાત બધા મહેનત કરાવે એટલે આગળ ફટાફટ ભરાઈ જાય ને ફટાફટ નવરા પણ થઈ ગયા. હું નીચું બેન પડી ન જાય.
હા,
અરે કોણ લે દક્ષાબેન? હારો લઈ લો. વજન લાગે?
વજન શું લાગે તારે?
આશુબેન ને ચડાવો તો કોણ લે?
હજી આ બાજુ બી આવો, હજી આ બાજુ બી આવો.
વાર તો લાગે કેમ નથી બેન નું લઈ લઉં.
અરે વાહે આવડો ધીરિયો બે છે ને. હાલે.
એ નાડા બંધ. દોસ્તો કપા ખડકી દીધો હે ને જો આપણે તરીકે ખાવાનું છે કેમ કે શાળામાં ને જો નાની એમથી ઝૂંપડી છે. હારો દોસ્તો આપણે હવે જમી લઈએ.
એક વાત કામ લઈ લ્યો. હાલો.
દોસ્તો બધા જમવા જમા જમતા હતા અને હું તો જમી લીધો છું અને હવે આવી ગયો છું આરામ કરવા. તો અહીં ત્રાપડું પાથર્યું છે, રખડીનો સાયો છે. તો આજના માટે એટલું જ થી. તો સારું હાલો દોસ્તો, હવે ફરી મળીશું એક નવા વીડિયો. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.